અસલામ વાલેકુમ. કેમ છો બાળકો? બધાને ગુડ મોર્નિંગ. આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળમિત્રો, આપણું ધોરણ છે જુનિયર કેજી અને આજે આપણો વિષય છે ગુજરાતી. અને વિષયાંકમાં બાળકો આપણે મૂળાક્ષર બ બકરીનો બ ઘૂંટતા અને લખતા શીખીશું. બાળકો, આગળના તાસમાં આપણે મૂળાક્ષર ક કમળનો કથી લઈને મૂળાક્ષર ફ ફટાકડાનો ફ સુધી ઘૂંટતા અને લખતા શીખી ગયા. અહીંયા સુધી તો તમને આવડી ગયું હશે ને બાળકો? તો હવે ફ ફટાકડાનો ફ પછી શું આવશે? બ બકરીનો બ. આને શું કહેવાય બાળકો? બ બકરીનો બ. તમે પણ મારી સાથે બોલો, બ બકરીનો બ, બ બકરીનો બ. તો ચાલો બાળકો, હવે આપણે મૂળાક્ષર બ બકરીનો બ ટપકા ઉપર ઘૂંટતા શીખીએ. સૌપ્રથમ બાળકો ઊંધો અર્ધગોળ કરો, ત્યારબાદ તેને થોડું ઉપર લઈ જઈ અહીં બતાવ્યા પ્રમાણે ગોળ વાળી તેને જડી આડી લાઈન કરો. ત્યારબાદ તેને જડીને ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. હું ફરી એકવાર સમજાવું છું. સૌપ્રથમ ઊંધો અર્ધગોળ કરો, ત્યારબાદ તેને જડીને અહીં બતાવ્યા પ્રમાણે ગોળ વાળી આડી લાઈન કરો. ત્યારબાદ તેને જડી ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. બ બકરીનો બ ઘૂંટાઈ ગયા પછી આવી રીતે દેખાવવું જોઈએ. આને શું કહેવાય બાળકો? બ બકરીનો બ. હવે બાળકો, આપણી શાળામાંથી આપેલ ગુજરાતીની ચોપડીમાં પાના નંબર 46 ઉપર મૂળાક્ષર બ બકરીનો બ ટપકા ઉપર આખા પાના પર વ્યવસ્થિત રીતે લખવું. ટપકા પર લખાઈ ગયા પછી પાના નંબર 47 ઉપર મૂળાક્ષર બ બકરીનો બ જોઈને બોલી બોલી વ્યવસ્થિત રીતે આખા પાના પર લખવું. આટલું લેખન કાર્ય પૂર્ણ કરજો બાળકો. અલ્લાહ હાફિઝ બાળકો, બાય બાય. આપણે ફરી મળીશું.